હેલો એન્ડ વેલકમ ટુ ફૂડ મંત્ર બાય સુરભી વસા આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઈલ ઢોસા બનાવીશું અને એ પણ સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જેવા ક્રિસ્પી અને મસ્ત ટેસ્ટી ઢોસા બને ને એવા જ ઢોસા આજે આપણે ઘરે બનાવવાના છે અને ખાસ કરીને એનું ખીરું આપણે ઘરે તૈયાર કરી રહ્યા છીએ જનરલી આપણે ખીરું બહારથી લાવતા હોય છે પણ આજે આ ખીરું આપણે ઘરે તૈયાર કરીશું અને એના માટે મેં એક લોટ તૈયાર કરેલો છે આ લોટમાંથી આપણે ખીરું બનાવીશું એટલે કે દાળ કે ચોખા પલાળવાની જરૂર નથી અને આ આ તમે લોટ તૈયાર કરી અને રાખી શકો છો અને આ લોટમાંથી એકદમ ઇઝીલી ખીરું તૈયાર થઈ જતું હોય છે તો આ લોટમાં ત્રણ ભાગ ચોખા છે અને એક ભાગ અડદની દાળ છે જેથી કરીને ઢોસા એકદમ ક્રિસ્પી બનશે અને એની સાથે લગભગ એક ટી સ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરેલા છે આ બધી જ વસ્તુને ક્રશ કરી લીધી છે મિક્સરમાં અને કરકરી પેસ્ટ કરકરી આપણે બાટી લીધી છે એટલે કે કરકરે લોટ તૈયાર કર્યો છે આ લોટ કરકરો હોવો જોઈએ એકદમ લીસો લોટ નથી લેવાનો આ રીતનો કરકરો લોટ મેં તૈયાર કરી લીધો છે તમે ઘંટીમાં પણ દળી શકો છો મિક્સર જારમાં પણ તૈયાર કરી શકો છો અથવા તો બહારથી પણ દળાવી શકો છો તો આ રીતે મેં ઢોસાનો લોટ તૈયાર કર્યો છે આ લોટના કારણે ઢોસા એકદમ સરસ તૈયાર થાય છે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે ખીરું બનાવવા માટે મેં બે કપ લોટ લીધેલો છે અને આ લોટમાં હવે છાશ આપણે કરી લઈશું એનું ખીરું તૈયાર કરવાનું છે તો અત્યારે હું એક કપ છાશ તૈયાર એડ કરી રહી છું અને આ છાશ છે ને ગરમ કરેલી છે ઘણી વખત કેવું થાય છે કે આથો બરાબર નથી આવતો હોતો આથો કોઈકનું બહુ જ વધારે પ્રમાણમાં આવી જાય છે અને કોઈકનો આથો નથી આવતો હોતો તો છાશને તમે થોડી હુંફાળી ગરમ કરી લેશો ને તો આથો એકદમ સરસ આવે છે અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે થોડું પાણી એડ કરી દઈશું ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે આપણે હાથો આપવા માટેની છાશ લેતા હોય ને એ બહુ જ વધારે પ્રમાણમાં ખાટી ન હોવી જોઈએ ખટાશના કારણે શું થશે કે વધારે પ્રમાણમાં હાથો આવી જશે અને એના કારણે સ્વાદ બગડી જશે હવે એકદમ પ્રોપરલી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે જો આ રીતનું ખીરું તૈયાર કરવાનું છે મીડિયમ ઘટ ખીરું તૈયાર કરવાનું છે બહુ વધારે ઘટ પણ નહીં અને બહુ વધારે ઢીલું પણ નહીં આ આવી કન્સિસ્ટન્સી જો હશે ને તો જે કર્કરો લોટ આપણે લીધેલો છે તો એ જે લોટના કણ છે એ પાણીમાં સરસ રીતે ફૂલશે અને ખીરું હજી થોડું વધારે ઘટ થશે એટલે જ્યારે આપણે ઢોસા ઉતારશું કે હજી એક પ્રોસેસ કરીશું ત્યારે એની અંદર થોડું પાણી ફરીથી આપણે એડ કરવું પડશે અને આની અંદર હજી એક એવી પ્રોસેસ કરવાની છે જેના કારણે ઢોસા જે છે એકદમ સરસ તૈયાર થશે હવે આ જે ખીરું તૈયાર થયું છે એને ઢાંકીને આપણે લગભગ બે કલાક માટે રહેવા દઈશું જુઓ ત્રણથી ચાર કલાક પછી ખીરું આ રીતે થઈ ગયું છે એમાં આથો આવી ગયો છે તમને દેખાય છે ને એકદમ સરસ આથો આવી ગયો છે તમે જોઈ શકો છો જો ઝાળી પડી છે છે ને અત્યારે સિઝન એવી છે કે આથો આવી જાય ગરમીની સિઝનમાં વરસાદની સિઝનમાં આથો જલ્દી આવી જાય છે ઠંડક હોય તો આથો આવવામાં તકલીફ પડે છે હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે એને થોડું બ્લેન્ડ કરી લેવાનું છે બ્લેન્ડ કરવાથી કારણ કે આપણે લોટ લીધેલો છે એટલે બ્લેન્ડ કરશું એટલે એનું જે ટેક્સચર છે એ આપણે દાળ અને ચોખા પીસ્યા હોય ને એવું સરસ ટેક્સચર આવી જશે તો આપણે આ જે મિશ્રણ છે એને બ્લેન્ડ કરી લઈએ હવે એને બ્લેન્ડ કરી લઈશું પહેલાં એમ જ કરવાનું છે તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યું છે હવે એની અંદર થોડું પાણી ઉમેરીશું લગભગ બે થી ત્રણ ચમચી જેવું અને ફરીથી બ્લેન્ડ કરી લઈશું જો મિશ્રણને આપણે લગભગ બે થી ત્રણ મિનિટ સુધી બ્લેન્ડ કરી લીધું છે જેથી કરીને એનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ ગયું છે અને કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ આવી ગઈ છે હવે એની અંદર બે ચમચી આપણે સોજી એડ કરી દઈશું આ સોજી એડ કરવાના કારણે આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે સોજી એડ કરવાના કારણે ઢોસા છે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે અને બહુ જ ટેસ્ટી તૈયાર થવાના છે એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને એને લગભગ અડધો કલાક સુધી આપણે રેસ્ટ આપશું અને પછી આપણે ઢોસા ઉતારી લેવાના છે તો પછી જ અત્યારે સોજી આપણે એડ કરી છે એટલે જો જરૂર લાગે ને તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ આપણે એડ કરીશું કન્સિસ્ટન્સી માટે કારણ કે સોજી છે એ પાણીને સોફ કરી લેશે એટલા માટે હવે આપણે આ જે મિશ્રણ છે એને આપણે લગભગ દસથી પંદર મિનિટ અથવા તો અડધો કલાક સુધી રહેવા દઈશું ઢાંકીને રહેવા દેવાનું છે થી વીસ મિનિટ થઈ ગઈ છે હવે આપણે એની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ જો તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી હજી થોડીક ઘટ છે એટલે આપણે થોડા પ્રમાણમાં પાણી એડ કરીશું અને એની સાથે મીઠું એડ કરી દઈશું ટુ ટી સ્પૂન મીઠું એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે હંમેશા ઢોસાનું ખીરું છે ને બહુ વધારે પતલું નથી રાખવાનું જો તમે જોયું હશે ને જ્યારે બારે ઢોસા બનતા હોય ત્યારે તમે કોઈ પણ જગ્યાએ જોયું હશે ને તો એ ઢોસાનું ખીરું થોડું ઘટ હોય છે ઘટ ખીરું હોવાના કારણે ઢોસા જે છે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થતા હોય છે અને બહુ જ સરસ લાગતા હોય છે હવે આ ખીરું છે એની કન્સિસ્ટન્સી સરસ આવી ગઈ છે અને હવે આપણે ઢોસા તૈયાર કરી લઈએ હવે આપણે ઢોસા તૈયાર કરી લઈએ તવાને થોડું આવી રીતે પાણી છાંટી અને એનું ટેમ્પરેચર જે છે એ મેન્ટેન કરી લેવાનું છે જ્યારે પણ ઢોસા બનાવીને ત્યારે તવો એકદમ ગરમ પણ ન હોવો જોઈએ અને એકદમ ઠંડો પણ ન હોવો જોઈએ તો જ ઢોસા એકદમ સરસ તૈયાર થશે અને સરસ રીતે ફેલાઈ શકશે સરસ રીતે હવે ફેલાવી દેવાના છે ઢોસાને ફેલાવતા હોઈએ ને ત્યારે ફ્લેમ સ્લો રાખવાની છે અને પછી ફ્લેમને ફાસ્ટ કરી લેવાની છે જો એકદમ સરસ ઢોસો પથરાઈ ગયો છે અને હવે એને આપણે ઘીથી શેકી લેવાનું છે આજુબાજુ ઘી લઈશું

એકદમ સરળ રીતે ઉખાડી પણ શકીએ છીએ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે ઢોસો જો કેટલો સરસ દેખાઈ રહ્યો છે છે ને એકદમ મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્રિસ્પી ઢોસો તૈયાર થઈ ગયો છે આપણે એને સર્વ કરી લઈએ ગરમા ગરમ સાંભાર ચટણી અને એની સાથે એકદમ ક્રિસ્પી એવો ઢોસો આપણે સર્વ કરી લઈશું ઢોસો એકદમ ક્રિસ્પી તૈયાર થયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને કડક છે અને બહુ જ સરસ ઢોસો તૈયાર થયો છે તો આ જ રીતે તમે ઢોસો તૈયાર કરજો અને ઢોસા બહુ જ સરસ બનશે તમારે બહારથી ખીરું લાવવાની જરાય જરૂર નથી